રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી છોડવા નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું માનપુરા ગામના ખેડૂતો અને માલધારીઓ પાણી વિના મુશ્કેલી અનુભવતા પાણી ન છોડાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી પાટણ અને બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે તેમજ ખેડૂતો ખેતી ઉપર નિર્ભર રહે છે ત્યારે માનપુરા ગામના ખેડૂતો સહિત માલધારીઓને ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પાણી આપવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં રાધનપુર નર્મદા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી આ અંગે રજૂઆતમાં જણાવ્યા મુજબ રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ઉણ તરફથી આવતી માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ પ્રસાર થાય છે આ કેનાલ છેલ્લા ઘણા સમયથી પાણી બંધ હોવાથી ઊણ માનપુરા ગામના ખેડૂતો તથા આજુબાજુના ગામના ઘણા માલધારીઓને પાણી વગર હાલાકી પડી રહી છે હાલ જ્યારે ઉનાળામાં વિકેટ પરિસ્થિતિ સર્જાય છે અને પાણીની અછત જોવા મળી રહી છે જો પાણીની માંગ પૂરી કરવામાં નહીં આવે તો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી પાલકોને પાણી નથી મળતો ત્યારે એક મહિનો વધારે પાણી તો અમારે પાછું પાલકોને પાણી મળે ઢોરને ઘાસચારો નથી મળતો ત્યારે તો ઘાસચારો મળે અત્યારે અમે ઓફિસે આવ્યા ઓફિસે તો કોઈ છે નહીં ડેટા પંખા ચાલુ છે ઓફિસે કોઈ અત્યારે છે નહી પશુપાલક ને કોઈ માર્ક સ્વીકારતો નથી ઓફિસ કઈ ઓફિસે રાધનપુર રાધનપુર નર્મદા સાહેબ ના પાણી કોણ છોડશે એટલે અમારે અમારી માગી પૂરી કરો અને અમારે અત્યારે તો સો ખેડૂતો આવે છે પાંચ છ જેવાટલા તો અમારે ગામમાં પડ્યા છે અને નર્મદા ઓફિસ રાધનપુર ખાતે અમે પાણીની માંગ માગ માટે આવેલા છીએ છેલ્લા પંદર દિવસ થી અમારે પાણી બંધ હતું એકત્રીસ તારીખ થી હાવ બંધ કર્યું છે હજુ અમારે એક પાંચ તારીખ સુધી પાણીની જરૂર છે એટલે સરકાર ગમે કરીને કે આ વાળા અમને પાણી એક મહિનો પૂરતું આ એટલે અમારા પશુપાલન ન ભે અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય એની માગ કરવા માટે અમે સર્વ અધિકારીને નમ્ર વિનંતી કરી અને પાણી માગવા માટે